ખરેખર ભૂમતા કાકા, કાચોકના મેળામાં આપણે બે જણા હેડ્યા છે ને મજા આવી હો.
હે હું હરીભાઈ, એટલે આમાં છે શું ખબર છે કે આપણે બટન લઈને તો મેળો ના થાય, રોમેન થાય, રોમેન.
હા, ઓવે
વળી ચોકડે હેડ્યા, પગ બગાડ થઈ બે જણા.
તો આવ્યો મામા.
હા, ચોકડે હેડ્યા
હે અટાણું લેવા તો બજાર બજાર.
બજારમાં.
અટાણું લેવા.
હા
ખરેખર હરીભાઈ, તમને એક વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે હો, અને સમય પણ બહુ મહાન છે હરીભાઈ.
હેલો.
ફૂમતા કાકા, મારા ઘરમાં બે દાડાથી અટાણું પટી ગયું બોલો.
હા
મારે અટાણું લેવા જાવું તું પણ કોઈનો હંગાત નતો. હેડો મુએ આવું.
એટલે વાપરા મારી વાત, અમે આમ થઈને આમ થઈને આમ થઈને આમ જવાના છે પછી.
હા હા, તે મુએ તમારા હંગાત આવ્યો બસ.
અરે અમાર હંગાત તમારે ના ભરાય એટલું બધું.
હવે
અલે હરીબા, મારે ઘેર કોઈ ઉતાવળ નહીં ભાઈ, અંક કશું કોમ નહીં મારાલ.
અલ્યા ભાઈ, અમારે ઉતાવળ છે હાલ.
હવે હવે
ઓય
આ તો જલ્દી પાછા આવશે બસ.
મારી વાત સાંભળો, અમારે છે ને એક હગાન ઘેર જવાનું છે, એકનથી પૈસા લઈને પછી અટાણું લેવા જવાનું છે. તમે આલશો પૈસા? બોલો હટો, તમે આલશો તો ડાયરેક્ટ જા આપણે.
હા, ઉછી નાખજો.
હા
ના ભાઈ, આલ્યો પૈસા નીચો નાખો તાણી.
હે એમ નહીં
અરે ના ભૂમતા કાકા, ના, પૈસાનો કોઈ સવાલ નહીં. સવાલ શું છે ખબર છે તમને?
હે
આપણે તમારું એક્ટિવા લઈને જવાનું છે અને એક્ટિવામાં આપણે ત્રણ સવારી જા તો મેમો આવશે.
હવે એ વાત સાચી છે.
અલે હરીભાઈ, આનો રસ્તો હે ભલા આદમી.
શું
શું?
ચમ કે આગળ પોલીસ ઊભી છે એટલે હું ઉતરી જાય બસ.
એટલે મારી તો ભલો કેમેરો એ બધું ના જોવે, કેમેરો તો છે ને તી તો મેમો આલી જ દે,
હા,
હા,
સમજ્યા?
પણ ફૂમતા કાકા, આ રસ્તા ઉપર ચોય કેમેરા આવતા નહીં,
હા પેલો મામા નહીં દેખાતો મામા.
ઈ તો બંધ છે ભલા આદમી.
અરે ખેગારજી, અત્યારે ઓનલાઈન મેમો આવે છે. આ વાયકણ કેમેરા બંધ છે, આગે ત્રણ રસ્તા ઉપર કેમેરા ચાલુ છે, ચોકડી પર ચાલુ છે.
ફૂમતા કાકા, તમે આટલી ચિંતા ના કરો બસ.
હે
તમારે મેમો આવશે ને એક્ટિવાનો તો હું આગો ભર્યો બસ.
હે જાન પણ નહીં લઈ જાવ તને હેડ. ખોટી વાત છે.
ઓહ તારી ડાબડી મુઢા તો મુઢે ના પારકી તાણી.
હા તો ના ના કીધું, વાત કરી છે, નહીં લઈ જાઓ જા.
કશો વાંધો નહીં, તમારો વારો આવશે.
હા જા,
સમય કોઈનો નક્કી નહીં ફૂમતા કાકા, જે ટાઈમે ફરી જાય.
ફટો હેડ જા, સમય લઈને જા, હેડ ફોન મનું
કશો વાંધો નહીં, આવશે સમય આવશે.
આવ્યું છે.
નહીં આવું જો
હવે ચાલમાંથી લઈએ નહીં જાઓ તને તો.
તે આવું નહીં.
હે
હે ભૂમતા કાકા, હું શું કહું છું, આ ખેગારિયા હંગાત લઈ લીધો હતો.
હે હે અરે ભાઈ, ઓને તો ના લેવડાય. પોર આપણે લઈ ગયા હતા, ઝઘડા વાળો છે આનો, બબલ કરી નાખે છે તરત એટલે.
ઓવે ઓને ઝઘડા તરત જોવા છે.
અને તારી પછી એટલે
ભૂમતા કાકા, ખરેખર આપણા વામુથી એક માણસને આપણા હંગાત ના લઈ જવાય હો. આ પેલા વાઘુજી દારૂ પી જોય એટલે જેના તેના હંગાત ઝઘડા કરી, કો તો ચોરી કરી.
ના હવે આજ મારો સાહેબ બે જણા એવા છે ને, મેળામ જાય છે, હડો હડો ઘેર હડો હડો, કોઈ વસ્તુ ના લેવા દે.
અને ભૂમતા કાકા, પેલો બાસ્કુ એક નંબરનો મુજી, એક રૂપિયો આખા મેળામાં ના કાઢે.
મને ખબર છે ના કાઢે,
આની સવણું વેચવાનું હોય ને એ ટાઈમે તો સવાણા બદલે મરું મરું કરી રહ્યો હોય છે.
મારું મારું કરી દો હોય, વાત સાચી છે.
ભૂમતા કાકા, ફટાફટ તમે એક્ટિવા કાઢો, કોઈ આવે એની પેલા.
હે હવે હા હા, આપણે બે જણા છે, શાંતિથી આવશે મોડા.
હેડો.
અને ફુમતાકા, એક વાત કહું, શિરડી લાવવાની છે હો,
હે કાના ઓલે
ડોશીએ મંગાઈ છે.
તે મોટે ખાઈ દો છે દાંત વાગરની છે.
કાકા, શું કરો છો?
હે કઈ શું નહીં ભાઈ.
શું કરો છો? એ ઘૂમતા કાકા, મંદુ મંદુ બોલો છો?
હું
ચમ મંદુ મંદુ બોલો છો?
મંજુ મંજુ તો બોલ્યા છે ભાઈ.
જો જાવું શકશું?
હે
ના ના, ચોય નહીં જાવ. શું કામ હતું તમારે?
આ તો કીધું નરવા હોય તો કાચો ખોમો ઓટો મારો.
અરે ના ના બાસ્કુજી, કાચો કે જવાતું છે? અરે કેટલી ભીડ છે, તમે પેલા હમાસારમાં જોવો. મેં હમાસારમાં જોયું. અરે કેટલી પબ્લિક છે, લાખો પબ્લિક છે, લાખો.
મારી વાત સાંભળો, પીલે પીલે મરી જવરાય.
હવે મેળા પબ્લિક ના જેટા બકરા હોય.
અરે બાસ્કુજી, એમ વાત નહીં, આ ઉંમરે મેળામાં હવે ના જવાય.
હવે છોકરા જાય છોકરા ભાઈ, આપણે જબરાતું છે કોઈ ગોડું ગણે ગોડું.
અને કને કીધું ના જવરાય?
અમી કસ.
આ તો મેળા બધા છોકરા જ હશે, કોઈ મોટો હશે જ નહીં.
હા રૂપિયા માર્યો તો તમે તાર મેડમ તો અમે નહીં જાતા, બરાબર છે?
આ તો ફૂમતા કે હું તમારા હંગા હોય તો મજા આવે એમ.
ના ના ભાઈ નહીં જાતા હો.
તો ચી બાત દોસ્તાણે, ચી બાત દોસો?
હે બજાર બજાર.
બજાર કેટલા સુધી જવાનું છે?
હા બસ આટલા સુધી જવાનું છે.
એટલે બજાર કેટલા સુધી જવાનું છે એમ કઉ છું.
અરે ત્રણ દરવાજા સુધી.
ત્રણ દરવાજા?
ઓવે.
હવે હે
તો ફૂમતા કાકા, મારે આગલા સાસરમાં કોમ છે.
જતા રહો તો.
ફૂમતા કાકા લેતા તો કેટલા સુધી?
પણ જતા રહો કે આ રિક્ષાઓ નહીં ઊભી રોડ પર ઘણીએ.
પણ પેટ્રોલ ના પૈસા જ એવું હશે તો.
ફુમદાગા, આ મૈસૂર છે, બરોબરની બે છે હો, ઓને ઉડાડો ઉડાડો.
હે મારી તો બધો બાતકુજી, ત્રણ સવારી આપણે જઈએ બરાબર છે, પણ મેમો આવશે તો મેમો ભરશો તમે?
હા, મેમો અમે શું ખાવા ભરો?
અને તારી પછી વાત કરો છો તો આયા છો
અમે તો વળી પેટ્રોલ ના હાલો.
નહીં લેવા પેટ્રોલ લેવા તો અમારે. હાજો લઈ જાઓ.
ફૂમતા કાકા લઈ જાઓ તો.
નહીં લઈ જવા ભાઈ, મેમો ભરશો આગો
હા,
આગો તો કોઈ ના ભરે.
તો પૈસા નહીં તો.
હારું તાણ વર રાખો, તમારો કોક દાડ વારો પડશે.
હા હા કશો વાંધો નહીં, પાડજો તમે તાર.
હા હા, આ રાજીનામું આલેલા બળદ કેટલા હેડ્યા ગાડું જોડે ને
મોહણમ જશે, તમારે શું કામ છે?
અને તારી પછી હા હા બસ આટલા ઉતી જશે.
તે બાજુ જો છો? હા
શું હતું તમારે?
હરીભાઈ, પણ તમારે મારે કોઈ વેર નહીં, તમે અળું તાકો છો.
હા, અરે એવું નહીં તાકતો,
હા,
એને
આ તો ખાલી ભય નજર પડી ગઈ.
ઓભળો મારી વાત, ભાડાના બલરૂમાં બેઠા હોય તો આપણું નામ માની દેવાય.
ના ના એવું નહીં, નો આ ચલાણી થઈ ગઈ એટલે.
તાણે હા,
હા હા
આ
આખી જિંદગી જલાઈ ગઈ છે તમારા અંગાજ ફરી ફરી ની એની.
એટલે તમારે કોમ શું હતું મને કહેજો.
ચી બાજુ જો છો તમે?
અમે જ બસ આટલા સુધી જ.
ફરવા આટલા સુધી
હવે
તો ફરવા જાવ તો હેડો મારે અંગાજ કાલ
તો
ચોકન.
કાચો કે જ
ઓ બાપા રે, કાચું જવરાય ના જવરાય?
હરખા હરખા જ ભૂમતા આકા બધા
ના ના મફુજી નહીં જાવું, હું તો ઈચ્છા નહીં.
પોર ચેવા જ્યાં તા આપડી.
હા જાતા પડતો જાતા ને આયા તા જબર.
હે, તમે સેલરી ખેંચી હતી એટલે.
હે હવે હવે ભલે
હા, મેં ના નથી પાડી કે ચોરી ના કરતા, પણ તમે હોઠો તોણી લીધો.
કને કરી છે ને કને નહીં કરી, મારું મન જાણે છે, મને ખબર છે.
મને ખબર છે ભૂમતા કાકા.
હવે
હેડો કીધું સુખ શાંતિ ફરી આવો. આપણે જાધન કરો આગવું
ના ના મફુજી, હું તો ઈચ્છા નહીં.
અને આપણા મહેલામાંથી 4-5 જણા કરો.
ના ના, હું તો ઈચ્છા નહીં,
હે,
નહીં જાઉં.
હું તો ઈચ્છા
આવશી બાપડા બધા તૈયાર છે.
ના ના, નહીં જાઉં, હું તો ઈચ્છા નહીં.
ભૂમતા કાકા જઈ આયા હોત તો.
હે ના ના, નહીં જાઉં મફુજી હો, નહીં જાઉં.
હે તો ભૂમતા કાકા હવે મારા તો 12 મહિને હું છોકરા ઓલે સેલરી લાવતો અને હવે સેલરી છોકરા ઓલે કોણ લાવશે કોહડ?
હે
સેલરી મંગાવી તો બીજું મારે તો કોઈ શોખ જાધો છે નહીં.
હવે હવે સાચી વાત છે, સાચી વાત.
કીધો મફુજી, ઈ મેળો પટી જશે પછી એની શેરડી બજારમાં આવી જાય, બજારમાંથી લાવી દેજો.
હા, પણ જે કાચોકના મેળામાં સેલરીની મેઠાઈ હોય છે ને આ પછી નહીં હોતી.
હા હા
અરે મેઠા જશે,
હા,
ના ના, કોઈ જાતું હોત તો મારે મગાવી છે.
ના ના મફુજી, નહીં જાતા હો, અમે તો અમે નહીં જાતા.
હા, આમ જાતા જ નહીં,
ના ના
નહીં જવાનું હું તો.
મારે સેલરી મગાવી.
ના ના, નહીં જાતા અમે. હેડો હો, મોડું થાય.
આ તો અભળો મારી વાત કે કદાચ છે ને તમને હરક જાગે અને તમે જોન કાચો કે તો મારે ઓલે સેલરી 50 રૂપિયાને લઈ દેજો.
હે હે હે, ના ના, નહીં જવાના, નહીં જવાના.
આ તો જો તો લાવજો, ના જો તો કોઈ નહીં.
હારું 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 હારું.
હો.
હા હા.
ખેગારજી,
હો બાસ્કુજી,
તમે ઘેર છો? હું કાચોક નહીં જાઉં છું.
અલ્યા ભાઈ કાચક તો નહીં જાવું, પણ બજાર જાવું છે મારે
તમે બજાર વડે હું લેવા જાવ છે?
અટાણું લેવા.
અટાણું લેવા?
હા
હવે ખેગારજી, બજાર તો મારું ઓળખ્યું, મારે જ આવું તું.
હા, તો હેડો હંગાત થાય.
હંગાત તો જબર મળ્યો તો, પણ મારા ઓળખ્યા ના લઈ ગયા હરીબા અને ફુમતાળજી.
કોણ? હરીબાન ફૂમતાજી.
ઓવે મારા એક્ટિવા લઈને તૈયાર થયા હતા. મેં કીધું મને લેતા તો મારા ના લઈ ગયા. આપણે શું બહાર કરતા છે?
અરે બાસ્કુજી, તમે એવાની વાત જવા દેજો ભલા આદમી. ઈ બે જણા મને ભેગા થયા હતા.
તમે
હવે આપડી મોટો ચટ્ટુ દોઢું બોલ્યો મને.
દોઢું બોલવાનું તો મને જબરજસ્ત બોલ્યા છે મારા ઓળખ્યા.
હવે બાસ્કુજી, આ બે જણા આપણા જીવન હંગાત ચમના લઈ જાય ખબર છે તમને?
ચમ?
આ બે જણા ખાવાના એક નંબરના લેટવા છે એટલે
હા, લેટવામાં તો નંબર 1 છે હો.
ચોક આપણે બે જણા ભાગ પડાવવા તો
પણ આપણે તો એમ જેવા લેટવા છે, ભાગ પડાવવા એને ખાવું તેટલા જઈને ખાઈ આવી.
આપણે ચિયું ખાવાનું નહીં પાડ્યું ભાઈ.
હા તે કશો વાંધો નહીં, આપણે બે જણા બજાર જાઓ.
હા તો તમે ઠેલી લઈને આવજો હડો.
હા, હું લેતા હું, અમે પૈસા ઘેર જ પડ્યા મારે.
હારું જો હડો.
તૈયાર રહો હળો.
એ હા હો.
હો.
કાકા મારી વાત સાંભળો તમે.
શું છે? હા બોલ.
પેલા સરવણની નહીં, એના મેળામાં જઈને આયા માતાની સોગન કાકા, તમારી સોગન બસ.
હા હા હા, એ તો જોય અભિક, એના બાપ જોડે ઘણા રૂપિયા છે, ફેરવે બધાય.
અતે આપણે હેડો.
અભિક મારા જોડે પૈસો નહીં એટલે મેળામાં જવાની વાત ના કર.
કાકા તમે બોના ના બનાવો, તમને કીધું.
ઓય તો નહીં ગોમનો મેળો, કાચકનો મેળો છે, વાત કરે છે.
હા તે કાતકના મેળામાં તો જવાનું હોય તાણી, ગોમના મેળામાં તો છોકરો જ હોય તમાર જેવો.
હવે તને એટલે પણ મારી વાત તો સાંભળ, હું તને એ મેળામાં લઈને જાઉં તો મારા સોફેર મેળો થઈ જાય.
હું હા તો તાણ કાકા આપણે મેળો જ કરવાનો લેવાડો, આ બધું મેલ દો.
ચોય નહીં જાઉં, બેસકી સોનું મનું.
ના કાકા જો મારે તો જાવું છે જો.
અમારી વાત એક વાર નહીં માનવાની.
અરે મારી વાત સાંભળ, આપણે ગામનો મેળો ભરાય ને એ લઈ જાય હું તને, અને ઊંચે ઊંચે ચકડોળમાં બેહાર્યો.
કાકા, પહેલી વાત તો કે આપણા ગામના મેળામાં કે ચકડોળ આવતી જ નહીં.
એટલે આવી જ છે.
કશું નહીં આવતું કોઈ ધૂળે.
હા, તો તને પોચમના મેળો લઈ જાય બસ.
ના કાકા, માર તો આજના આજ જ જાવું જો, આજના આજ જ.
એટલે એ કાચો કે ના જવા, એ કેટલી પબ્લિક હોય છે ખબર છે તને?
પણ કાકા, હો કે રહી, મેળો કોને કહેવાય? કે પબ્લિક હોય એને મેળો કહેવાય.
હા હા, પબ્લિક ફરતી હોય એ મેળો કેવરાય, પણ તને ને મને જોવા ભેગી થાય ને પબ્લિક મેળો ના કેવરાય, એ તારા બાપની આબરૂ કેવરાય.
હવે કાકા, તારે જો આબરૂ છે લગી રે ગોમો.
હવે તું બખાડો મેલ કે સોનું માનું જે કામ કરતું એ કર.
કાકા, તમે મારું મગજ ના બગાડો.
અરે મારી વાત સાંભળ, હું તને મેળામાં લઈ જાય પણ પોચમના મેળામાં જ.
ના, પોચમના મેળા નહીં, આજના જ મેળામાં, એટલા આજના જ.
આજ તો નહીં લઈ જાઉં, કઈ દઈએ તને જા.
અરે લઈ જાઓ ને, લઈ જાઓ ને, લઈ જાઓ, લ્યો.
એ મારી વાત સાંભળ, પણ ચાકરી મારી વાત તો સાંભળ, તારા મેળામાંથી શું લાવવાનું છે?
લઈ જવા પડશે. હા કાકા, પેલા સરવણીઓની નહીં, આટલી બધી શેલરી લાઈ, મારે શેલરી લાવવાની એ ભારો બોધીન.
હા હા, શેલરી લાવવાની છે?
ઓય.
અલ્યા બુડા, તને પાટણ થી હું આટલી લઈ આલું, ઈયન કરશે ડબલ.
ચાણી.
અરે હોદ ના લાવી દઉં ભાઈ.
ખાજુ સોગન.
અરે તારી સોગન.
તો બરોબર. આમ તો મારા કાકો ડાયો છે, ભાવ ભૂડિયો મોણા હે.
હા, મોતો ઉભો કરજો બેટી. હા, ડાયો છોકરો છે મારે.
કાકા, બીજું કોઈ કામ કરવાનું હોય?
ના ભાઈ, આ બધું જે વેર્યું ને એ ઓળે કરજો પાછું.
સારું હો.
હા, છોકરો ડાયો છે.
તું એ કામ કરજે, બેહી ના રહેતો પાછો.
હા હા ભાઈ, હમુ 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 કામ કરો બેટી. હા, લાવ લાવ. હા, ડાયો છે પણ મોં મોં દોઢ ડાયો થઈ જાય છે.
બસ.
અશાલ અશાલ અશાલ, તો રમો, હું શેરડી લેતા હો.
સારું.
હો, અને બીજું કઈ લાવવાનું છે?
એક ટ્રેક્ટર.
ટ્રેક્ટર લાવવાનું છે?
ઓવા, બધો રાયડો રે ને શેડી નાખું.
હા, તને એનું દૂધ છે. એક તો રાયડો છે આસો આસો, અને એમાં શેરડી નાખ એટલે તારા બાપના માથાના બાલ ધરી જોય તાણી.
એ તો અમે હું એક દાડો જેવરી નાખ્યો, જો આ છેલરી ના લાયા ને તો 100% હું જેવરી નાખ્યો. હા.
ના, હું લાયો નહીં ભૂલું હો.
શું છે
સાઈડમાં સાઈડમાં કરો.
સાઈડમાં?
હોવે.
પણ સાહેબ, કાચોક તને સાઈડમાં કરશે, વાંધો નહીં.
હા,
કાચોક તને સાઈડમાં કરશે.
આ ચોથી આયા તાણી?
હે
ચોથી આયા?
સાહેબ,
અરે શાંતિ રાખો કાકા હાલ.
સાહેબ, કાચોક તને આયા અમે.
હા,
આજે ભાઈ પગે ચાલો કે
બંધ કરો એક્ટિવા.
અહીંયા ભાઈ
લાવો હડો, લાયસન્સ લાવો અને ગાડીના કાગળ લાવો.
હાલો,
સન સન જાય.
લાયસન્સ તમારું, લાયસન્સ તમારું.
હે એ તો નહીં નહીં, તે ચાલવા નતો જમું, તે ચાલવા નતો જો ના
હા, લાયસન્સ નહીં એમ? લાયસન્સ કાગળ
નવું છે એટલે નહીં આવ્યું કાગળે.
સારું, સાહેબ જોડે જઈને મેમો લઈ રહ્યો છો. હાડો, 5000 નો મેમો થાય.
સાહેબ, હાય હાય સાહેબ, મારી વાત સાંભળો. એટલા બધા રૂપિયા નહીં લઈને નીકળ્યા અમે.
અરે કાકા, જે દંડ થાય તો હાલવો પણ સાઈડમાં કરો. હાડો, પેલા સાહેબ હમણાં વય આવશે ને તો હમણાં પછી 10,000 નો મેમો આવશે હમણાં.
ઓ સાહેબ, અમે ગરીબ છો, અમે
મેળા હા
હા,
ગરીબ છો અમે.
ગજબ છે. અને આ એક્ટિવા છે ને બીજાનું માજી લાયા અમે, એટલે તમને કહું ખાવા ખાઈ દો કોઈ
અરે કાકા તમે, હા હા, એ તો ખાવા જ લીધી છે. મારી વાત સાંભળો કાકા, ગરીબ હોય કે જોણે અમીર હોય, અમે અમારી નોકરી કરો છો.
નહીં. હે
તમે જાજો સાહેબ જોડે તો હાડો.
તમારી રોકડો સાહેબ, બારે બાર જવા દો કે શું ખબર પડશે? એ જુઓ, અરે ફરી રહ્યા છે સાહેબ તો.
અરે કાકા, એ બધું મારે ના વાત કરો, નોકરી કરો. મુલાવજો ચાવી.
સાહેબ સાચું કહું તમને, અમારી પાસે રૂપિયો નહીં, ખાલી 500 રૂપિયા પડ્યા છે. તમને કહું હજુ છે ને. હે
ફૂમતા કે મારા છે મારા.
આ એટલે મેં આપણે કીધા છે, આપણે બે ના.
ઓ કાકા, તમે નેતા ઉતરજો, બે જણા નેતા ઉતરો.
એટલે મારી વાત સાંભળો સાહેબ, ઈ કંતા હા ને અમે તો 10,000 રૂપિયાનો ચોલ્લો થાય એટલે છે ને 500 રૂપિયા પટાઈ ગયું. તમને આલે 500 રૂપિયા.
મારી વાત સાંભળો,
હા નહીં નહીં, માતાને બસ નહીં, સાચું કહું.
1000 રૂપિયા હાલીને જતા રહો. અરે કાકા, પેલા સાહેબ હાલ લખી છે અને હમણાં નજર પડશે નોય આવી ગયા ને તો હમણાં એક્ટિવા ડિટેન કરશે હમણાં.
વાત સાચી છે, પણ મારી વાત સાંભળો સાહેબ, તમારામાં એટલી સત્તા છે, તમારામાં એટલી તાકાત છે, આમાં જવા દેવાની તો તમે જવા દેકો.
અરે બોઘા ના પાડો, બોઘા ના પાડો.
અને તાની પછી
1000 રૂપિયા હાલો અને ચૂપચાપ નીકળી દો અહીંથી.
મારી વાત સાંભળો, તમે છે ને અમને હા મફત જવા દેવા ને તો તમારે આમ તાકાત છે. બોલો, શેક નહીં? શેક નહીં?
શાંતિ રાખો,
યા ફૂમતા કા પેલા હેડ સાહેબ ભાઈ બોલાવો કે બોલાવો.
પોણી ચલાવો. એ સાહેબ, વાત કો વાત કો વાત કો વાત કો, હું શું કહું, બસ 500 રૂપિયા પડ્યા છે, પટાઈ દો કે. એ જો દુખાવો થાય સાચી
ઓએ
ફટાફટ દવા દો,
અંતાની પછી તમારા બળશે, મને ખબર છે.
દવા દો હવે.
એ સાહેબ નું કોઈ ના આવે તમારા આગળ.
અરે દવા દો કે હમણાં વાપરશી તો હમણાં એક્ટિવા ને બેક્ટિવા બધું લઈ રહ્યા છે હમણાં. કાકા લાવો કે વધારે.
ના, ઈ બે થઈ ગયા. આ ફૂમતા કા આ બાજુ જો હેડ્યા તમે, આપણે આ બાજુ જવાનું છે.
હે એ મને ખબર છે, પણ હું જો જઉં છું ને એ મને જવા દો, એ બરોબર છે રસ્તો.
અરે
ના ના બરોબર છે.
હલે કાકલા, હજુ તો તું એકણમાંથી તો શિલરી લેવા ચાણી જાય પાટણ.
અરે શાંતિ રાખ, હું શું કહું ખબર છે તને? આ બેહો દોઈ દૂધ ભરાવા દઉં ડેરીએ, એટલે પછી ડાયરેક્ટ બજારથી તારો એટલે શેરડી લઈને જ આવ્યો બસ.
એક ભારો, એક ભારો.
આ બે ભારા લાવ્યો બસ.
ફૂમતા કાકા, ખરેખર એક વાત કહું, ખોટું ના કરતા હો.
હે શું
આ બધા વાક તમારા છે.
છે ને ભાઈ?
આ એક્ટિવા તમારું, બરાબર?
હે હે
તમારે કાગળિયા રાખવા પડી, તમારે લાયસન્સ રાખવું પડે, બધી વસ્તુ કમ્પ્લીટ રાખવી પડે.
હવે હે
તો આ 500 રૂપિયા પેલા પોલીસ વાળા ના આલવા પડે ને આપણે.
અરે ભાઈ, એવું ના હોય, હાલા પડીએ તો વાત કરો છો તે.
ફૂમતા કાકા, એમાં મને વ્યવહાર ના દેખાણો.
કેમ વ્યવહાર એટલે?
વ્યવહાર એટલે જો આપણે બે જણા કાચોકના મેળામાં હેડે તમારું એક્ટિવા લઈને, બરાબર?
હે હે
હું કદાચ જેમ પેટ્રોલમાં ભાગ આલું, પણ મેમામાં મારો ભાગ ના હોય, એના પૈસા તમારે તમારા ખીચા ના આલવા પડી.
હે
તમે મને 500 રૂપિયા લવરાયા.
ના હરીભાઈ ના, મારે તો હમણાં તમને કહું, એક્ટિવા આપણે ઘરથી લઈને હેડ્યા ની એટલે આપણે બે ની જવાબદારી આવે, સમજ્યા તમે?
હા ફૂમતા કાકા, મેમામાં મારો ભાગ ના હોય.
હવે આ શું છે ખબર છે?
હા હા,
મહેમાનના પૈસા નહીં આલ્યા અમે. મહેમાન તો છે ને 1000 રૂપિયા પડો, આ ખાલી છે ને છૂટી જવાના 500 રૂપિયા આલ્યા છે, સમજ્યા તમે?
પણ વાત તમારી બધે બધી સાચી, બરાબર? હો જ્યાં 500 રૂપિયા હાઈવે રહીને આવવાનું હતું, આ રસ્તા ઉપર શું કરવા આયા તમે?
હે વાત સાચી છે, પણ શું છે ખબર છે, પોલીસ વાળા આગળ હેરાન ના કરી આપણે, એટલે સમજ્યા તમે?
હા તો એક દોના 500 રૂપિયા ભર્યા, આખો દાડો છે ને હાટે હેરાન કરી,
પાવતી છે આપણે પાસે?
તે પાવતી જ ના હોય
હા તો એમ નામ આપણે છૂટવાના પૈસા આલ્યા છે, પાવતી નહીં આપણે પાસે, સમજ્યા તમે?
એવું વાળી
હા, અને તાની પછી તમે
પાવતી લઈ લેવાની હતી. હવે જવા દો કી.
હે હરીભાઈ,
હા, શું ભૂમતા કાકા નાટક કરો, જવા દો તમે તો.
હા હા,
શું છે?
પેટ્રોલ પતી ગયું હવે,
તારું ભલો થાય તારું.
પણ શું કરું હું? એ તો આપણે નહીં ઉભા રહ્યા.
અરે પણ ભૂમતા કાકા, પેટ્રોલ જોવું પડે કે?
વાત સાચી છે, પણ શું છે ખબર છે, અરખમાં ને અરખમાં નીકળી ગયા છે આપણે.
મેં તમને કીધું તું કે ભૂમતા કાકા પેટ્રોલ નખાઈ દો, નખાઈ દો. તમે શું કીધું કે હરીભાઈ વર્તે નખાવશે.
વાત સાચી છે, પણ તો મેં કીધું હશે.
ના, તમારે મેળાનો હરખ હતો એટલે. હવે શું કરવાનું?
હા હરીભાઈ, હવે મને આઈડિયા આવી.
હા શું?
મારો આટલું છે ને આટલામાં જ રહેશે, અને કંધાઈને અને ઈયન મેલા આપણે પેટ્રોલ લેવા.
ના ના ભૂમતા કાકા, હોભળો મારી વાત, હગાને ગહારો ના હલાય તાણી.
હે કેમ? મારી વાત સાંભળો, આ મારો આટલું છે ને ખમતો માણસ એવું હોય, બે જણા ની 25 જણા છે ને 25 જણા તોય પાછો ના પડે. હવે
અરે એ હો પાછા ના પડતા, તમે ત્યાં ચોક પેટ્રોલ પંપે લઈ પેટ્રોલ ભરાઈ અને આપણે જઈએ સીધા ઘેર.
હે
હગાના ઘેર નહીં જવું આપણે.
મારી વાત સાંભળો, હલવાય હગો કોમ ના આવે તો શું કરવાનું એ હગાને?
હા, અરે ભૂમતા કાકા, પણ જેટલા વાગ્યા 100 વાગી ગયા હતો.
આજે પણ છોક વાજ્યા.
પણ મારે ડોશી શેરડીની વાટ જોઈ રહી છે.
હે હવે એ તો ખવડાવશે, હેડો ને મારા ખવડાવશે, હેડજો. અંધારું છે ખા, શું હતો છે?
ફૂમતા કા, ફૂમતા કા, ખરેખર મને આવી ખબર હોત ને તો હું કોઈક સાધનમાં જતો રહોત.
હેડો. ટકા મારી પાછા બે આઈ ગયા છે ઉલરીને.
આ
અંધાની હવે બોલી રહ્યા છો.
ફૂમતા કા, હું શું કહું છું, તમારા આઢુનીએ નહીં જાવું એવું હશે ને તો આપણે સ્પેશિયલ જહા અહીંયા જઈએ.
હે આજે તમે નહીં હારા.
ચમ?
મારા હાટુના ભાવ તમે જોયા છે, વાત કરો છો આજે?
અરે મને એનો ભાવ ખબર છે ફૂમતા કા, હું એને સારી રીતે ઓળખું છું.
એમ નહીં, મારો હાટું છે ને એના એકો ખગો જાય ને હગો તો એનો છે ને ઓઢાના પાછળ એવો છે.
ઓહો, મને બધી ખબર છે, પણ આપણે સ્પેશિયલ આવશો. બસ હું હંગા આવ્યો.
હજી ભાઈ આજુ મન ના ગમ્યું. હું કેટલા દાડા છું મારા હાટુને ભેડો નહીં જો વાત કરો છો તે ટકા, અને તમે આવું બોલો છો.
આહા, અલ્યા ડાબડી મુઢા સ્પેશિયલ આવજે ભેગો થવા. મારા અંગા શેરડી છે, મારા તારા અંગા નહીં આબુ. મને તારા આઢુની ચિંતા નહીં, મને તારા આઢુનો જે છોકરો છે ને ગોડો, એની ચિંતા છે.
શું કહેશો?
કોઈ નહીં ભૂમતા આગા,
હા તો હેડો જાય, જવાનું છે કે નહીં?
હેડો હવે.
હા, મારું પોંથો પાટણ, હા.